દક્ષિણ ગુજરાતમાં છેલ્લા 2 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેમાં નવસારી જિલ્લામાં પણ સવારથી જ ધીમી ધારે વરસાદ શરૂ થઈ. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ ખેડૂતો માટે આશીર્વાદ સ્વરૂપ સાબિત થઈ છે. શહેરમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી ભરવાના બનાવો પણ બન્યા. નવસારી જિલ્લામાં સતત ત્રીજે દિવસે મેઘમહેર થઈ. ગત 24 કલાકની વાત કરવામાં આવે તો જિલ્લાના 6 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. જિલ્લામાં સરેરાશ 3.22 ઇંચ વરસાદ નોંધાયો. તો ગઈકાલની વાત કરવામાં આવે તો વરસેલા વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો નવસારીમાં 90 મિલીમીટર એટલે કે 3.75 ઇંચ, જલાલપોરમાં 3.54 ઇંચ, ગણદેવીમાં 3.66 ઇંચ, ચીખલીની વાત કરવામાં આવે તો 13.12 ઇંચ વરસાદ નોંધવામાં આવ્યો. જો આપણે વાંસદાની વાત કરીએ તો 2.8 ઇંચ વરસાદ નોંધાય. નવસારી જિલ્લામાં વરસાદની સ્થિતિની વાત કરીએ તો કોઈક પણ તાલુકામાં નોંધનીય વરસાદ નથી. વહેલી સવારથી જ વરસાદે વિરામ લેતા જનજીવન વરસાદી વિઘ્ન ફરીવાર દોડતું થયું છે. નવસારી જિલ્લામાં છેલ્લા 3 દિવસથી વરસાદ જામ્યો છે. સાથે જ ભારે પવન ફૂંકાતા કાચા મકાનો પણ પ્રભાવિત થયા છે. નવસારી જિલ્લાના આરક સિસોદરા ગામે રાત્રે ઘરમાં સૂતેલા પરિવારના સભ્યો પર ઘરની દિવાલ પડતા 3 ઈજાગ્રસ્ત થતા સારવાર હેઠળ ખસેડાયા છે. ગ્રામ પોલીસે જણાવ જોગ દાખલ કરી તપાસ હાથ ધરી છે.